તમે આ બહુ ખોટું કર્યું, નોખા રહેવા આવતા રહ્યા નહીં.
મેં જે કર્યું ને એ બધું બરોબર જ કર્યું છે.
ગામમાં બધા વાતો કરશે કે એક બાળક તો નથી દઈ શકતી, પણ ધણી નોખો લઈને વહી ગઈ, ઘરથી નોખો કર્યો.
એ જે સવાલ કરશે ને એના બધાના જવાબ મારી પાસે છે, હું બધાને જવાબ આપી દઈશ. તારે કોઈને જવાબ દેવા નહીં જવું પડે.
જવાબ મારે નથી દેવા, પણ મેળા તો મારે સાંભળવાના છે ને ગામના નંદાઈના.
કેમ, હું હકદાર નથી? મને કોઈ મેણા નહીં મારતું હોય?
તમને કોઈ નહીં બોલે, મને વધારે બોલશે બધા.
જો હવે જે થવું હોય થાય. હવે એવા છે ને વાડીએ રહેવા, હવે અહીં શાંતિથી રહેવાનું છે. અને હવે છે ને મારે કોઈ જાતની બળતરા નથી જોતી. અહીંયા ખાઈ પીને જલસા કરો. બાળક થવું હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં. આ ભગવાન છે ને હવ હારાવાના કરશે.
હું તમને હાસું કહું છું, બાપુ જેમ કહે ને એમ કરી લ્યો તમે. બાપુએ કીધું ને લગ્નનું, તમે બીજા લગ્ન કરી લ્યો. મારા હાટું કરો, તમારા હાટું ના કરો તો કાંઈ નહીં.
મેં તને ના પાડીને કે હું બીજા લગ્ન આજે નહીં કરું ને કાલે નહીં કરું. હવે આ વાત તું બીજી વાર મને ન કરતી.
આમ નામ જિંદગી ભર એકલા કેટલો ટાઈમ રહો, કેટલો ટાઈમ રહો? કાલે સવારે મને કંઈક થઈ જાય તો તમારું કોણ પછી?
લે, એટલે તું મારી પહેલાં વહી જવાની છો? માન કે મને કાંઈક થઈ જાય તો?
હું તો ન બોલો તમે.
તો તું હું કામ બોલે છો એવું? જો મેં તને કીધું ને મારે બીજા લગ્ન નથી કરવા. તું હું કામ જ્યારે હોય ત્યારે મને લગ્નનું દબાણ કરે છો?
તમે કેમ નથી સમજતા? તમે આખી જિંદગી ભર એકલા રહો. હું તમને એમ કહીશ, તમારે વંશ વેલો તો જોતો જ હોય ને. તમારે તમારો વારસદાર આગળ નથી વધારવો?
નથી વધારવો મારે વંશ. મારો વંશ અહીંયા ભલે પૂરો થઈ જતો. આ છે ને સાગર, હે એ બાપુનો વંશ વધારશે.
એમ નો હાલે. સાગરભાઈ વંશ વધારશે પણ તમારો વંશ તો પૂરો થઈ જાય ને. એના કરતા મારી વાત માની લ્યો ને, તમે બીજા લગ્ન કરી લ્યો.
હો, તું સમજતી કેમ નથી? મારે બીજા લગ્ન નથી કરવા. મારે છે ને તારી હારે ખુશીની બે પલ માણવીને એ મને ગમશે, પણ તારા વગર મારે એક ઘડી પણ નથી રહેવું. તું સમજતી કેમ નથી? હું
મને ખબર છે કે તમારા દિલમાં તમે મારા સિવાય કોઈને જગ્યા નથી આપી શકતા. મારા માટે પણ આ વેણ બોલવા બહુ અઘરા છે તમારા માટે પણ. હું થાય
તો હું કામ બોલે છો?
મજબૂર છું કે હું તો તમને ક્યારેય બાળક આપી શકવાની છું નહીં.
અરે એવું કોણે કીધું છે? તું હું કામ બધું નક્કી કરીને બેઠી છો?
તો આ લગ્નના 10-10 વર્ષ થયા, 10 વર્ષમાં એકાદી વખત તો હારા હમાસર મળ્યા હોય ને, હારા દી આવ્યા હોય ને.
એવું ન હોય. કારક કારક ભગવાન છે ને રૂઠ્યો હોય, જ્યારે માને ને ત્યારે થાય. આપણે એમ માને કે આપણા ભાઈ ગયું હુથાશે, હા આપણા કરમ આડેથી પાંદડું ખસે ને ત્યારે ત્યારે હંધુય થઈ જાય.
કાંઈ નહીં થાય. આ બધું તમે મને દિલાસો આપવા માટે બોલો છો. મને હંધી ખબર છે કે હું મારો જીવ ના બાળું ને એટલા હાટું. પણ સાચી વાત તો એ છે કે હું ક્યારેય તમને બાપ બનાવી શકું એમ નથી. વાંજણી શું બધા કહે છે તો શું વાંજણી જ રહેવાની છું. એટલે જ કહું છું, તમે તમારું ભવિષ્યનું આગળ જોવો ને તમે બીજા લગ્ન કરી લ્યો. તમને મારા આમ છે, જો તમે મને પ્રેમ કરતા હોય ને તો.
જો તું ગમે એમ કરે, તું ગમે એને હમ દે, ગમે એ કરે, હું બીજા લગ્ન નહીં કરું, નહીં કરું, નહીં કરું ને નહીં જ કરું. મેં તને ના પાડીને કે મારે તારી સિવાય કોઈ હારે હથેવાળો નથી કરવો.
કરવો પડશે, કરવો પડશે તમારે. મારા હાટુથી, બા હાટુથી, બાપુ હાટુથી, બધા હાટું કરવો પડશે તમારે.
અરે ભગવાન, તું કોઈ વાતે સમજતી નથી.
નહીં સમજુ. જો તમે બીજા લગ્ન નહીં કરો ને તો હું પોતે આ દુનિયા મેલી દઈ. પછી તમે બીજા લગ્ન કરી શકશો ને? હું જીવું ત્યાં સુધી તમે નથી કરવાના ને તો હું જ મરી જાય. એટલે તમે બીજા લગ્ન કરવા માટે રાજી થઈ જાઓ.
એક કામ કર, અત્યારે વખ લઈ આવે એટલે ઘોળીને બે માણા પીને મરી જાય.
તમે
સમજતી નથી કોઈ વાતમાં. એકવાર કહું છું બીજા લગ્ન નથી કરવા, નથી કરવા, નથી કરવા. હા, તને અહીંયા હું કામ લાવ્યો છું કે શાંતિથી રહેવા હાટું. હા, વાડીએ રહેવાનું છે અને શાંતિથી રહેવાનું છે. હા, ભગવાન આપણી સામું જોહે. હવે તો એ ઘરમાંથી છુટકારો મેળવી દીધો છે ને, તો હું કામ વાહે પડી છો?
કેદી ભગવાન જોયે, કેદી જોયે ભગવાન આમું. છેલ્લા 10 વર્ષથી આ વસ્તુ સાંભળું છું, ભગવાન આમું જોયે જોયે.
જો આપણા ભાગમાં સંતાન ન લખ્યું હોય ને તો કાંઈ નહીં, હું તારી હારે આખી જિંદગી કાઢી નાખી.
મારે નથી કાઢવી આખી જિંદગી આ રીતે. તમને દુખી જોઈને મારે આખી જિંદગી નથી કાઢવી આ રીતે.
અરે હું કોઈ વાતમાં દુખી નથી, મને કાંઈ વાંધો નથી.
મને ખબર છે તમારા કેટલાય સપના છે કે તમારું બાળક હોય, તમે એને લાડકોડથી ઉછેરો, ભણાવો, ગણાવો. મને અંધી ખબર છે, તમે ભલે મને કહેતા નથી.
જો બધાના સપના એવા હોય પણ કોકના ભાગ્યમાં એ સુખ ન લખ્યું હોય તો આપણે સ્વીકારી લેવાનું.
તમે મારા હાટોથી હું કામ તમારા સપના ઉપર પાણી ફેરવો છો?
જો
હું તમને હાચું કહું, તમે બીજા લગ્ન કરી લ્યો અને મારી વાહે આમ ગાંડાની જેમ ના રહ્યો.
જો હું તને છેલ્લી વાર કહી દઉં છું કે આજ પછી મને લગ્ન કરવાનું કીધું છે ને તો મારું મરતું મોઢું પાળે.
રાજ, કેમ નથી સમજતા તમે?
તમને જરાય એવું હું થયું બટા? અરે માં,
કૂતરું વાહે પડ્યું છે.
હું કૂતરું વાહે પડ્યું હશે, જાણવા તો દ્યો. શું થયું બટા, કેમ આમ દોડતી આવીને શું થયું? હે બેટા, તાર સાસરીમાંથી કોઈ કઈ બોલ્યું તને? હે, હું કીધું
બોલે બોલે કોણ, રસ્તામાં બી ગઈ હોય.
કે છે ને સાસરીમાંથી એને ખીજાઈને કાઢી મૂકી એમ?
બા, બાપુજી, મારા હારાવાળાએ મને કાઢી મૂકી.
હું કામ બેટા, તારાથી કઈ ભૂલ થઈ? હે, કીધું તું ને તને કોઈની સામે નહીં બોલવાનું, બધાય કામ કરવાના.
હું કોઈની સામે નથી બોલી, પણ હું માં નથી બની શકું એમ એટલે મારા હારાવાળાએ મને કાઢી મૂકી.
પણ તારો હારો કેવો છે? માં બનવું ન બનવું એ આપણા હાથની થોડી વાત છે. કદાચ ન લાગે તારો હારો. અરે સંતાન દેવું ન દેવું એ કઈ આપણા હાથની થોડી વાત છે. અને એનો હારો આ ભૂપતને જાણતો નહીં હોય, એની દીકરીને મેણા ટેણા બોલે છે ને તો વારો પાડી દેવો જોઈએ એનો. હવે
હા, હું થયું બાપુ? એની વાત કરો છો?
આ બેનને જો ને એના હારે કાઢી મૂકી.
લે, હું કામ?
અરે હું કામ એ તો આપણને ખબર જ છે ને કે એના 2 વર્ષ થઈ ગઈ છે, હજી સંતાન નથી થયું, ત્યાં તો મહિનો 2 વર્ષમાં મેણા ટાણા બોલવા.
હા, અરે વાહ. પણ બાપુ, હા, તમને કઈ યાદ નથી આવતું?
શું યાદ આવે?
હા, જેવું કર્યું ને એવું તમે ભોગવી રહ્યા છો. ઈ
મેં કાંઈ નથી કર્યું. શું કર્યું?
અત્યાર સુધી તમે ભાભીને શું કહેતા હતા કે તું છે ને વાંઝણી છે, તું દીકરો દે ને એમાંની નથી, કજાત છે તું, તને છે ને આ ઘરમાં રહેવાનો કોઈ અધિકાર નથી, તને મારે આ ઘરની બહાર કાઢી નાખવી ને મારા છોકરા હાટું બીજી બાઈ લાવવી છે.
હા તે બરાબર જ છે ને, કારણ કે વાંધણી જ છે. આ 6-7 વર્ષ થવા આવ્યા, હજી 2 વર્ષ થયા છે બેટા.
તો આ
2 વર્ષમાં કઈ એવું ન હોય કે ભગવાન સંતાન આપી દે.
જો બાપુ, આ તો ઓલા જેવું થયું કે મારું મારા બાપનું અને તારા મારો ભાગ નહીં.
તારે છે ને આમાં બોલવાની જરૂર નથી. હમું તો તારે એમ કહેવાય બેનને કે હાલ હું તારી હારી આવું છું, ખબરદાર જો તને ઘરમાંથી બહાર કાઢે તો. આ તો મારો બેટો એને કહેવાને બદલે મને કહે છે.
હા, તો જેવું તમે એવું કર્યું છે ને એટલે તમને કહું છું કે જ્યારે પોતાની ઉપર વીતે ને ત્યારે કેવું લાગે છે, ત્યારે આપણને બીજા ઉપર ક્રોધ આવે છે. પણ આપણે જ બીજા ઉપર ક્રોધ કરતા હોય અને એ જ બાબતે એને ટોર્ચર કરતા હોય તો એને કેવું લાગતું હોય?
એ જે હોય એ, બાકી હું એના હાહારાને નથી છોડવાનો, સમજી લેજે.
બા, બા, મને તો એવું લાગે છે કે આ મારા બાપુએ ભાભી હારે આવું કર્યું ને એટલે જ ભગવાન મારી હારે આવું કરે છે.
અરે બેટા એવું ના હોય, આ બધી છે ને માન્યતા છે કે આપણે બીજા હારી આવો વ્યવહાર કરીએ તો આપણે હારી આવું થાય, એવું ના હોય.
જો બાપુ, હા, ઉપર બેઠો ને એ કઈ ગાંડો નથી થયો. એ છે ને હંધુય જોવે છે કે કોના કેવા કરમ છે ને કોણ કેવું વર્તન કરે છે.
એ
બાપુ, આપણે છે ને એ કોઈને માફ કરીએ કે ન કરીએ, કોઈને સજા આપીએ કે ન આપીએ, પણ એ બેઠો ને એ હાસો ન્યાય કરવા વાળો બેઠો. અને જ્યારે એની લાકડી હાલે ને ત્યારે ભલ ભલા બોફેર થઈ જાય છે.
મારે તારા ભાષણ સાંભળવાની કોઈ જરૂર નથી, સમજો. અને આ બેનને તો છે ને હું જઈશ લઈને એના હાહારે અને જોઉં છું કે એના હાહારાવાળા કેમ મેણા ટોણા બોલે છે.
હા જાઓ, છે તાકાત તમારામાં?
હા
હા, તમે શું કર્યું તમારી વહુ હારે? દીકરો ને વહુ નીકળી ગયા ઘરમાંથી, આ તમારા પાપને લીધે અને તમારા ગુસ્સાને લીધે.
પાપ, મેં થોડું ખોટું કામ કર્યું છે.
ના ના, આના સસરાએ જરાય ખોટું નથી કર્યું, સાચી વાત છે. તમારા વાળીને 100 વરસ થયા અને આને 2 વરસ થયા, એટલે હારું છે ને એ વેલા જાગી ગયા. 100 વરસની રાહ ન જોવી પડે.
નહીં બેટા, તું ચિંતા નહીં કરતી, હું તને તારા હારે મૂકવા આવીશ અને જોઉં છું કે હું કામ તને આવા કડવા વેણ કે છે, બરાબર?
અરીસામાં પેલા તમારું ડાચું જોવો કે તમે કેટલા હાચા છો. અણીથી પણી તમે તો હાવ ખોટા છો. વહુને કાઢી મૂક્યા એના જ નિહાકા લાગ્યા છે આપણી દીકરીને. આ કર્યું તમે ને ભરશે ઈ.
તમને બધાને છે ને બહુ ભાષણ સારું આવડે છે ને, તો એક કામ કરો, સોરે બે ઇંચ છે ને ભાષણ કરો, એટલે જે લોકોને જરૂર હોય ને એ લે.
જરૂર જ નથી. આખું ગામ છોરે બેહીને તમારું જ ભાષણ કરે છે કે આ કેવો સસરો છે કે સંતાન નથી, સંતાન નથી, વાંજણી છે, વાંજણી છે કરીને કાઢી મૂકી ઓલીને.
બસ હવે હરખું બોલે ને કે લકવા થઈ જાય સોટે તે.
જોજો ક્યાંક તમને ન થઈ જાય આવું બોલી બોલીને અને ઓલીના નિહાકા લઈ લઈને.
બાપુ, તમે છે ને જે કયો ઈ. બાકી તમે ભાભી હારે આવું બધું કર્યું ને એટલે જ મારી હારે આ બધું થયું છે.
હા
તમારા કરમ એને નડ્યા છે. હવે કોણ એને સુધારશે? નથી તમે કરમ સુધારવાના, નથી આનું નસીબ સુધારવાનું.
હા, કરમ કે નસીબ એનું સુધરે કે ન સુધરે એ તો ઉપરવાળાના હાથની મરજી છે, પણ મારી કરેલી ભૂલ મને આજે સમજાણી છે. હું મારી કરેલી ભૂલ જરૂર સુધારી લઈશ.
બહુ પેલા સમજવાની જરૂર હતી.
તો હવે છે ને આ દીકરોનો વહુ વાડી રહેવા વયા ગયા છે ને, તો મારે જવું છે, તો તમે બધા હાલો હારે અને એને માફી માગી લઉં અને ઘરે પાછા બોલાવું, કારણ કે હું મારો વટ નહોતો મૂકતો કે બસ મારે વારસદાર જોઈએ કે ન જોઈએ. અને આજે મને ખબર પડી કે એ તો બધું ઉપરવાળાના હાથની વાત છે.
હાલો હવે કોની રાહ જોવીશ?
હાલો.
લે, શું થાય છે?
ઉલટી થાય.
હા, હાલ આપણે દવાખાને જયા. હાલ હાલ.
હું થયું?
અરે બા, એને બહુ ઉલટી થાય છે, જોજો પડતા નહીં. આને દવાખાને લઈ જાવી છે. સાગર, તું ગાડી લઈને આવ્યો ભાઈ?
હા હા, ગાડી લઈને જ આવ્યો છું.
હા, તો હાલે તાર ભાભીને દવાખાને લઈ જાવી છે.
હા, હાલો હાલો.
એલા નથી લઈ જવાની.
અરે બા, પણ એને જો મજા નથી, દવાખાને જવું પડે ને.
સુપ્રિયો,
હા બાપ, મજા ન હોય તો પછી જવું જ પડે ને.
એલા સાંભળો તો ખરા, આ ઉલટી થાય છે ને એને મજા નથી એની નથી, હારા હમાસારની છે.
હે
અરે બા, તમે કેવી વાત કરો છો?
હા,
આની તબિયત બરાબર નથી, તમે કયો હારા હમાસાર છે.
હા, અને ઉલટી થાય એમાં કઈ હારા હમાસાર હોય? અરે પેટમાં ગડબડ થઈ ગઈ હશે કંઈક.
આ માં બનવાની છે. હા
બા, આ તમે શું બોલો છો?
હા, સાચી વાત છે.
એટલે હું બાપ બનવાનો છું?
હા બટા.
અરે વાહ, અને હું ફૂઈ બનવાની છું.
તો હું તો કાકો બનવાનો છું.
<laughs>
હા. જોયું બાપ, જોયું તમે? હા, ભગવાનની લીલા કેવી અપરંપાર છે. તમે જે હા, જે મારા ભાભીને તમે અત્યાર સુધી વાંજણી વાંજણી વાંજણી, તું અમારા કુળને કુળ દીપક નહીં દઈએ કે એવા મેણા મેળા ને, ભગવાને એમને સારા દિવસો દેખાડ્યા. જ્યારે તમારી દીકરીને હવે લોકો મેણા મારશે કે તું વાંઝણી છે.
હા બેટા, તારી વાત એકદમ સાચી છે. હો બેટા, મને માફ કરજો. ગુનો મેં તમારો કર્યો અને સજા ભગવાને મારી દીકરીને આપી.
જુઓ બાપુ, તમે માફી ન માગો, તમે તો અમારા વડીલ છો. હા, તો અમે તમને એ જ કહેવા માગતા હતા કે હા, વિધાતા ધારે ને તો ગમે ત્યારે લેખ પલટાવી નાખે, પણ તમને ભરોસો જ નહોતો. અને તમે આ બિચારીને વાંજણી વાંજણી કહીને એટલા મેણા માર્યા ને, એટલે જ બાપુ મારે આવું પગલું ભરવું પડ્યું.
બેટા, મને માફ કરી અને તમે બે જણા ઘરે રહેવા આવી જાઓ હવે.
જુઓ બાપુ, સારું, એમ તમે કહો ને એમ, બીજું હું.
જોયું, દીકરાને ને વહુને મેણા મારી મારીને મારી મારીને કાઢી મૂકેલી, પણ કુદરત એનો જ છે. આજે મારી દીકરીને ફળ આપી દીધું ને, હવે કયા મોઢે તમે એની સાથે બોલશો?
અરે હું તો મારા અહમમાં આંધળો થઈ ગયો હતો કે હું ધારું ને એમ જ થાય, પણ આ બધી લીલા જોતા મને એવું લાગે છે ને કે બધી લીલા કરવા વાળો તો ઉપર વાળો છે, અને હું તો ખોટો અહમમાં ભટકી ગયો હતો.
એ જ તો વાત છે બાપુ. હા તો ચાલો કે ભગવાનની દયા થઈ અને ભાભીને સારા દિવસો ગયા. આ દુનિયામાં ઘણા એટલા મા બાપ છે જે સંતાન વિહોણા છે, જેને સંતાન થાય એમ જ નથી, તો હું એ એની જિંદગી ન જીવીએ કે?
જીવીએ કે બેટા?
હા બાપુ, સાગરભાઈની વાત સાચી છે. હા તો ભગવાને મારી સામું જોયું, ના જોયું હોત તો મારે તો દવાની બાટલો જ પીવાનો વારો આવત ને. હા તો રાંદલમાં એ મારે ઘેર હારા દી આપ્યા, એટલે હું તો રાંદલમાંનો આભાર માનું છું. અને બાપુ, હા શું કહું ને તો તમે જે કર્યું ને અંધુય ખોટું કર્યું છે. હું તમને દોષ નથી દેતી, પણ આ જ વસ્તુ આજે તમારી દીકરી હારે થઈ તો તમને કેટલું દુઃખ થયું બાપુ. તો હું પણ કોકની દીકરી જ છું ને.
હા હા બેટા, જ્યારે મારી દીકરીની આ વાત આવી ને, અને એ તો એક બાપને જ ખબર હોય કે દીકરીની પીડા હોય અને બાપને કેટલી વેદના થાય, એટલે મને બધું સમજાઈ ગયું કે જ્યારે હું તમને આવા વેણ બોલતો હતો ને ત્યારે તમારું કાળજું કપાતું હશે.
બાપુ, હું તમને કહેતી હતી ને ત્યારે તમે સમજતા નહોતા, પણ આજે મારા ઉપર વીતી ત્યારે તમને ખબર પડી ને. પણ હવે તો તમે સમજી ગયા ને?
હા બેટા.
તો બાપુ, એક વાત હું તમને કહી દઉં કે મને છે ને મારી હારીમાંથી કોઈએ કાઢી નથી મેલી અને મારી હારે એવું કંઈ થયું નથી. આ તો હું છે ને ખાલી આંટો મારવા આવી હતી, પણ મને એમ થયું કે આવું થોડું કંઈક કરી જાઉં ને જો મારા બાપુ સમજી જતા હોય તો સારું. અને ભગવાનની દયાથી તમે સમજી ગયા.
અરે બેટા, એ તો તે બહુ સારું કામ કર્યું કે વહેલી તકે આવું નાટક કરીને મારી આંખ ખોલી નાખી અને મેં મારી ભૂલની માફી માંગી લીધી. હવે તો હવે હાલો ઘરે.
હાલો.
હાલો.